નમસ્કાર ઉમેદવાર મિત્રો. મિત્રો, શિક્ષણ ભરતી ફરી વિવાદમાં જોવા મળી રહી છે. મંત્રી ડિંડોરની સૂચના છતાં જિલ્લાના અમુક જે નિર્ણયો છે નથી લેવામાં આવ્યા. મિત્રો, શિક્ષણ મંત્રીએ આપ્યું છે ઓર્ડર, તો શું કારણે છે આ મંત્રીના ઓર્ડર દ્વારા પણ પાલન છે નથી કરવામાં આવ્યું? મિત્રો, ગુજરાતમાં બધું શું ચાલી રહ્યું છે, ભરતી આગળ વધશે કે નહીં, એના ઉપર પ્રોપર વાત કરવાનો છું. સવારમાં મિત્રો એક મહત્વની અપડેટ મૂકેલી છે, જે નથી જોઈ જરૂર નિહાળજો. વિડીયો નંબર છે આઠસો અને અઠ્ઠાણું, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. મિત્રો, શિક્ષણ ભરતી ફરી વિવાદમાં જોવા મળી રહી. શું અપડેટ છે વિગતવાર થોડી ચર્ચા કરવાના છે, વિડીયો નિહાળજો અને નવા શું ચેનલ પર ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ સૂચના છે, સિત્તેર હજાર વધુ ઉમેદવારોનું શિક્ષક બનવાનું સ્વપ્ન અહીંયા રોલાવતું જોવા મળી રહ્યું છે. તેર હજાર આઠસો બાવન વિદ્યા સહાયકોની ભરતીમાં મંજૂર થયેલી સત્યાવીસો પચાસ સહાયકોને સામેલ કરવા અહીંયા માગણી ઉઠી રહી છે. અને મિત્રો, ગાંધીનગરમાં પણ જે બેઠકો છે યોજવામાં આવી રહી છે. તો મિત્રો, શું અપડેટ છે એની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ અને મંત્રી વચ્ચે ફેરબદલી મુદ્દે વિવાદ શરૂ થયો છે. મિત્રો, મંત્રી ડિંડોરની સૂચના છતાં જિલ્લાના શિક્ષકોની ફેરબદલી અટકાવી દેવાઈ છે. મંત્રીએ મિત્રો ઓર્ડર આપી દીધો છે તો છતાં આ જે ભરતીની જે શિક્ષકોની ફેરબદલી છે એની અટકાવી દેવામાં આવી છે. મિત્રો, આ અપડેટ આપણને અત્યારે મળ્યા છે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા. શિક્ષકોની જિલ્લા ફેરબદલી માટે કેમ્પ યોજાતા હોય છે. તો બંને સાત જિલ્લા પૈકી મહીસાગર જિલ્લાના શિક્ષકો માટે જિલ્લા વિભાજન કેમ્પ જિલ્લા દસ વર્ષથી યોજાયો નથી. જે વિભાજન બાદ જિલ્લા ફેરબદલી કેમ્પ યોજવામાં આવે એ મહીસાગર જિલ્લાના સંતરામપુર બેઠકમાં ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર પ્રાથમિક શિક્ષણ વિભાગ વિભાજન કેમ્પ યોજવા લેખિત સૂચના આપી હતી. જો કે વિભાગ દ્વારા તેનું પાલન કરાયું ન હતું. મિત્રો, આ તમે જોવા મળી રહ્યું છે ગુજરાતમાં આવું જે છે એ ગુજરાત સિવાય કયા જોવા નહીં મળે. ધોરણ નવથી બારમાં શિક્ષણ સહાયકની જગ્યાઓમાં વધારો કરી ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા માટે અહીંયા બનાસકાંઠામાં તમે જોઈ રહ્યા છો કલેક્ટર અહીંયા આપણને જોવા મળી રહ્યા છે અને બનાસકાંઠાના કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે, નિવેદન આપવામાં આવ્યું છે. ભરતીમાં વધારા સાથે ભરતી પ્રક્રિયા છે જલ્દી કરવામાં આવે એવું અહીંયા જોવા મળ્યું છે. બાકી મિત્રો, સરકાર શું કરે છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવવામાં આવશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય સંવિધાન.